હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે બપોરે સ્કૂલથી આવી ગઈ છું. અત્યારે સાડા બાર થઈ ગયા છે અને રસોઈ થઈ રહી છે. મગ ભાત મારા માટે છે, બીજા માટે વ્યવસ્થિત રસોઈ. તો ચાલો ફટાફટથી રસોઈ કરી નાખીએ, કારણ કે આજે બપોર પછી મમ્મી ને પપ્પાની આવવાના છે, એટલે કે મારા સાસુ ને સસરા નહીં. તો અમારા ઓમભાઈ બહુ હરખાણા છે કે બાન બાપુજી આવશે, બાન બાપુજી આવશે એમ. અને એક તો ઓમનું ભગવાને સાંભળી લીધું, કારણ કે એ બહુ જીદ કરતો હતો કે મારે પેંડા ખાવા છે ને, તો ભલે અત્યારે શિયાળા જેવું. મેં કીધું પેંડા બનાવવા જ છે. અને ઓમના ડેડી કે પેંડા અત્યારે આવા વાતાવરણના નથી બનાવવા. મેં કીધું બનાવવા છે, નથી બનાવવા. મેં કીધું કાંઈ નહીં, હાલો નથી બનાવવા બસ. પણ સાંજે મારા બેનની આવ્યા ને, તો એને સીધું અચાનકથી કંઈક વાત નીકળી પેંડાની ને, તો એને કીધું કે અમે પેંડા બનાવ્યા છે કે માવાના એ કે, તો ઓમ હાટું કે લઈ આવતા ભૂલી ગયા. તો એ પછી બેસીને ઘરે ગયા ને તો પાછા ગયા અને ઓમ માટે આ સરસ મજાના પેંડા લઈ આવ્યા. જો આ કેટલા મસ્ત મસ્ત પેંડા છે જો. તો મેં એમ મેં એમ કીધું હું ઓમ તારીને મારી બેયની પ્રાર્થના સાંભળી લીધી ભગવાને. અત્યારે ને અત્યારે હું કહું જો પેંડા દઈ ગયા ને, હું કહું માસી, હું કહું તને બહુ ભાવે ને, અને તું કહેતો ને કે મમ્મા એક વખત બનાવી દેજે હમણાં. તો ડેડી ના પાડતા હતા આ વાતાવરણને લીધે, પણ મારી એવી ઈચ્છા હતી કે હું તારા માટે પેંડા બનાવું અને તને પણ પેંડા બહુ ભાવે. તો જો આવી ગયા ને, ભગવાને સાંભળી લીધું, એટલે હું તો બહુ ખુશ થઈ ગઈ. હું કહું આ સારું લ્યો, આવું આમ મનમાં કંઈક વિચાર્યું હોય ને એ સફળ થાય તો આપને કેટલો આનંદ મળે. તેમ પછી બરોબર હું આજ સવારમાં મંદિરે ગઈ ને, તો કંઈક ભગવાનની કથામાં કંઈક એવું આવતું હતું કે આપણે ભગવાનનું જો કરતા હોય ને, ખરા દિલથી ભગવાનને યાદ કરતા હોય અને ખરા દિલથી ભગવાનને પ્રાર્થના કરતા હોય ને, તો ભગવાન સાંભળે એમ અને આપણા સંકલ્પો પૂરા કરે એમ. એટલે તો કહે કે સ્વામિનારાયણ સત્ય છે એમ. તો મેં મને તરત જ એમ થયું કે સાચી વાત છે. હું કહું મારી એવી ઈચ્છા હતી ને કે હું ઓમ માટે પેંડા બનાવું, તો જો મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. હવે આટલા પેંડા ખાઈ લે તો થોડોક ટાઈમ વહી જાય, પછી પાછું બનાવી દઈશ ઉનાળામાં. પણ અત્યારે તો ભગવાનની ઈચ્છા પૂરી કરીને એટલે મને આમ હરખના આંસુ આવી ગયા કે ખરેખર સ્વામિનારાયણ સત્ય છે કે જે આપણી મનોકામના પૂર્ણ કરે છે. સાચું ને? મને તો એવા અનુભવ ઘણાય થયા છે અને તમને પણ થયા હશે. સારું ચાલો તો હું ફટાફટથી રસોઈ કરી લઉં. અને ચલો ભાત તો થઈ ગયા છે.
ચાલો, મગ પણ બફાઈ ગયા છે. હવે મગને ફટાફટથી વઘારી નાખું. મગમાંથી પાણી કાઢવું જ નથી. આમાં પાણી થોડું ઘણું છે પણ એ કાઢવાનું નથી થતું. એનું કારણ છે કે આપણે જો કઠોળને બાફીને બધું પાણી કાઢી નાખીએ તો એનો કોઈ એના વિટામિનનું કોઈ મહત્વ નથી, તો વિટામિન તો નીકળી જાય તો હું. એટલે આજ છે ને મારે મગ ભાત ખાવાનું છે ને તો એની થાળી મેં રાખ્યું છે. જલ્દીથી ભાત વઘાર ભાત ઓહાવી લઈએ, પછી મગ વઘારી લઈએ, પછી ઓમભાઈની રોટલી બનાવશું. આ એક થઈ જાય પછી બપોર પછી તો મમ્મીની આવવાના છે, તો સાંજે કંઈક બનાવશું. અમારા પપ્પાને પરોઠા ને સેવ ટમેટાનું શાક બહુ ભાવે, એટલે મેં એવું વિચાર્યું કે પપ્પાને ભાવે ને એવું બનાવી. હાલો, પહેલે દિવસે એક તો હમણાં કેટલો ટાઈમથી આવ્યા નથી અને ગામડે પછી મમ્મી એકલા હોય એટલે એવું બધું. તો ચાલો, શાક પણ વઘારાઈ ગયું છે, એમાં લીંબુનું પાણી સેજ નખાઈ ગયું છે. એક વાત તો છે જ કે આપણી ઘરે વડીલો આવે ને તો આપણા બધાથી વધારે ખુશી છે ને આપણા બાળકોને થાય. જેમ કે આપણા સાસુ સસરાની આવે તો એને એટલી ખુશી થાય ને બાળકોને કે એ રાહત જોતા હોય કે બા ને બાપુજીની ક્યારે આવશે ને એમ. તો આપણે એને એટલે આપણે જેમ બાળકોને ખુશી થાય ને એટલી જ ખુશી જો આપણે આપણા ચહેરા ઉપર રાખીએ ને તો ભવિષ્યમાં આપણે દુઃખી ન થાય. કારણ કે છે ને છોકરાઓ જોતા જ હોય કે મારા દાદા ને દાદી આવે છે એ મમ્મીને એને ગમે છે કે નથી ગમતું. એને ઘણી વખત તમારે છે ને ટ્રાય કરવી, દાદા દાદીનું નબળું બોલવું એટલે છે ને એને નહીં ગમે, ગુસ્સો આવશે. એટલે મારું અમને તો સેજે બા ને બાપુજીનું કાંઈ બોલે ને એટલે એ સીધો મને અધરો અધર લઈ જ લે. એટલે એની એટલી લાગણી ને મારા કરતાં પણ એને બા બાપુજીનું ને એનું બહુ, એટલે એ બે દિવસથી આ હરખાણો છે કે બા ને બાપુજી આવશે એમ. અને ખરેખર છે ને વડીલો હોય ને ઘરમાં તો ઘરમાં છે ને આમ રધી રહીએ, ઘરમાં રધી રહે અને આપણને છે ને ગમે ત્યાં જવું હોય ને તો ઘર મૂકીને જઈ શકીએ, આપણા બાળકોને એના વહુ મૂકીને જઈ શકીએ, આપણે ટેન્શન ન રહીએ કે પાછળથી આપણા બાળકનું કેમ. પણ છે ને અત્યારે આપણે એવું જ વિચારતા હોય કે હાય હાય મમ્મીની ગામડેથી આવશે ને હવે આમ નહીં થાય ને હવે આમ નહીં થાય ને.
પણ એ ક્યાં ના પાડે છે? તમે જેમ રહ્યો છો એમ જ રહ્યો. આપણે તો એને ત્રણેય ટાઈમ એનો રોટલો સાચવવાનો છે, એનો વ્યવસ્થિત નાસ્તા પાણી જમવાનું એ બધું કરવાનું છે. અને આપણે એને એનું મોઢું તોડી ના લઈએ, વેણે વેણે આપણું ઉથાપીએ નહીં તો કોઈ દિવસ વાંધો જ ના આવે. થોડું ઘણું આપણે જાતું કરવું પડે, નવી અને જૂની પેઢીમાં થોડુંક ચેન્જ થઈ જાય, પણ એનો મતલબ એવો નથી ને કે આપણી ઘરે આપણા સાસુ સસરાની આવે તો આપણે આમ કે ટેન્શનમાં આવી જાય, મૂડલેસ રહીએ, તો એને શું થાય કે જો અમે આવ્યા એને નહીં ગમતું હોય એટલે જો આ મોઢું ચડાવીને ફરે છે, પૂછીએ તો સરખો જવાબ નથી આપતા. એટલે ખરેખર એવું ન હોવું જોઈએ એમ. એટલે સારું ચાલો, હું તો વાતુમાં ને વાતુમાં ભાત ને બધું થઈ ગયું છે, મગ ભાત, હવે થોડીક રોટલી બનાવી લઉં. અને હવે એક વાગવા આવ્યો છે, હમણાં ઓમ આવે ને એટલે થાળ કરી અને જમી લઈએ. હવે જોઈએ છીએ આગળ આગળ શું થાય છે આજના દિવસે.
ખબર ના હોય, આપણે કરીએ તો ભલે કરીએ ને તોય ના આવે.
સારું ચાલો, તો મમ્મી આવી ગયા છે અને એ થોડાક વ્યસ્ત છે વાતુમાં.
નકર તમારે આવે.
શું કરે ગીતા ભાભીની?
એને જો મેરી સડવા ના પાડી, ઉઘડે પગે બેહવા ના પાડી, એમ કીધું ડોક્ટરે. સાદામાં ઘેર રોજ હુકાઈ આવે લુગડા.
હં
ઓલું ત્રીજે માળે કે કોણ સડે હવે?
છોકરીની પરીક્ષા પૂરી થઈ ગઈ?
ના, વાડીએ જાય, ભાત દેવાનું, હાંજે આવે એવું કરે.
મળવા આવતા હશે ને ઉજીબેન?
હા હા, છ સાડા છ આવે.
સારું છે બાપાજીની એક પાડોશમાં એટલા છે તી, નકર પછી હાવ ના હોરે હો મમ્મી.
હા હા, હાવ ના.
ચાલો બાને એ તો આવી ગયા છે અને મેં પૂછી લીધું આડોશી પાડોશીનું શું કરે છે, ગીતા ભાભીનું શું કરે છે, તમારી ફ્રેન્ડ ઉજી બેનને. અને હવે એ ગયા છે મારા ફૈજીની ઘરે બેસવા, તો મારે થોડું ઘણું કામ બાકી છે એ હું કરી લઉં. અને બહુ મજા આવી જો મમ્મી આવ્યા ને તો વાતું થાય, બે જણી હોય ને તો હું પછી મને વાતું મારે વાતું કરવાની બહુ ટેવ નથી, હું પછી હું ને મમ્મી બે વાતું જ કર્યા રાખીએ. એટલે એ કે કંઈ કામ નથી, હું કાંઈ કામ નથી મમ્મી, તમારે બેસવાનું એ હોય ને એ બેસી આવો જાઓ. તો એ ગયા છે બેસવા અને મારે થોડું ઘણું કચરા પોતાનું હજી થોડું ઘણું કામ છે એ કરી લઉં. અને પછી આજે જમવાનો પ્રોગ્રામ કંઈક બનાવીએ. મેં તો પપ્પાને પૂછ્યું તો એ કે હાલો ને પરોઠા ને સેવ ટમેટાનું શાક બનાવી નાખો. તો પરોઠા અને સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, મરચાં તરવાના છે, પછી સલાડ કરવાનું છે, એવું બધું કરવાનું છે ને દહીં પડ્યું છે. તો હું આગળ પાછળ દહીં તો રાખું જ, ક્યારે શું બનાવવાનું થઈ જાય કાંઈ નક્કી નહીં. તો ચાલો એ બધું બની ગયું છે, તો હું ફટાફટથી મારું કામ પતાવી અને રસોઈએ વર્ગી જાઉં, કારણ કે અત્યારે ઘડિયાળમાં સાડા પાંચ જેવું તો થવા આવ્યું છે. હું મમ્મી વાતે વર્ગી ગયા હતા એટલે કામ રહી ગયું છે.
સારું ચાલો, રસોઈની સુંદર શરૂઆત કરી લઉં, રસોઈની સુંદર શરૂઆત કરી લઉં, ચાલ હરી તને યાદ કરી લઉં. સારું ચાલો, સરસ મજાના દેશી ટમેટા, એનું મસ્ત મસ્ત સેવ ટમેટાનું શાક ને પરોઠા બનાવવા છે. તો હું તો અત્યારે રસોઈએ વર્ગી ગઈ છું. આ અમારી વાડીએ થોડા ઘણા વાવ્યા છે, તે આવે છે, તે હું આગળ પાછળ રાખું. તો આજે તો બહુ એટલે બહુ મજા પડી જશે. સરસ મજાના સેવ ટમેટાનું શાક અને આ ગાજર ને કોબીનું સલાડ, એની અંદર ટમેટું નાખવાનું છે. ચલો, ગાજર, કોબી અને ટમેટાનું સલાડ બનાવવાનું છે. અને બીજું કે જેમ પેંડા ઓમને એના માસી ત્યાંથી આવ્યા ને, એમ લાડવા પણ ઓમને એના આંટી ત્યાંથી આવ્યા છે. આંટીએ બનાવ્યા હતા, એટલે કે દીદી હું મોકલું, હું કહું હા મોકલ, હું કહું હાલ તારા હાથના બહુ મસ્ત થાય ને. તો જો મારા દેરાણીએ બહુ મસ્ત મસ્ત આ લાડવા કહે ને કે ઓલી સ્વામિનારાયણની લાડુડી, આ અમારા સ્વામિનારાયણની લાડુડી બહુ મસ્ત, કારણ કે અમે આ બહુ બનાવીએ અને અમારા હરિભગતની કોઈ પણની ઘરે આ લાડુડી છે ને એ સરસ જ થાય અને બધાને ભાવે એવી ટેસ્ટી જ થાય. તો ખરેખર આ લાડવા છે ને એ અમારે કીધે બહુ સરસ જ થાય, અમારા હરિભક્ત બહેનો કીધે. અને અમારા સ્ટાફમાં ઘણી વખત કહેતા કે તમારે ઓલી આ સ્વામિનારાયણની લાડુડી લઈ આવજો ને, એટલે હવે કાલે છે ને મારે બે ટેસ્ટ કરવા પ્રસાદીમાં લઈ જવી જોઈએ, કારણ કે એટલી બધી ઝાઝા છે નહીં, એટલે આટલા જ છે. તો અમારે છે ને હરિભગતનું ગમે કોઈ એમ કહે ને કે તમારું ઓલી સ્વામિનારાયણની લાડુડી બહુ મસ્ત થાય, એ લઈ આવજો ને, એ લઈ આવજો ને, અમને એ દેજો ને. તો અમે ઘણી વખત એમ કે હા કાંઈ વાંધો નહીં, ચાલો અમે બનાવી દે, હું લઈ આવશું. પછી લઈ જાય સ્કૂલે કે ગમે તે આજુબાજુમાં બનાવ્યો હોય તો આજુબાજુવાળાને દઈએ ને, એટલે એને બહુ મજા આવે કે નહીં તમારા પ્રસાદ બહુ મસ્ત હોય, તમે બનાવો ને તોય તમારા હાથે સરસ થાય કે અમારા હાથે એવું ના થાય કે. એ તો એમ જોઈએ હરિભગતની હાથે તો એવી રીતના અમારો મેન પ્રસાદ છે તો થાય જ ને એમ. મગજના લાડુ, પછી આ આ સ્વામિનારાયણની લાડુડી એમ. તો સારું ચાલો, મમ્મીની તો બેસવા ગયા છે અને હું ફટાફટથી આ સેવ ટમેટાનું શાક ને બધુંય કરી લઉં, મરચાંય તરવાના છે તો એ બધુંય કમ્પ્લીટ કરી રાખવું, એટલે પછી મમ્મીની આવી જાય અને પછી અમે બધા જમીએ. થાય તો બહુ ખુશી થાય છે. ગામમાં શોપિંગ કરવા ગઈ હતી, એ બધું બતાવ્યું મમ્મીને, મમ્મી બહુ રાજી થયા. મમ્મી કહે કે લઈ લેવાય જોતું હોય એ કે તમે કે ઘડીકમાંથી લ્યો નહીં કે. હાચે જ મમ્મીને બહુ હરખ થાય અમે બધી વસ્તુ બતાવીએ ને એટલે.
તો એને ખુશી થઈ કે સારું થયું, હાલો તને ટાઈમ તો મળ્યો એ કે લેવાનો, એ કે ક્યાંય નીકળે જ નહીં બહાર, એ કે કંઈ વસ્તુ લેવાય કે કંઈ વસંતની રાહ ના જોયા રખાય કે ગ્રુપમાં વયું જવાય કે મમ્મી કે. મેં કીધું એ વાત સાચી. એટલે મમ્મીને છે ને અમે કાંઈ પણ વસ્તુ લઈને બતાવીએ ને એને બહુ ખુશી થાય. અને આમે બતાવીએ જોઈએ. ઘણી વખત છે ને અમુક લેડીઝને એવી ટેવ હોય કે ઘરમાં બધી વસ્તુ લઈ આવે તો એની સાસુને એને ખબર ન હોય, બતાવે નહીં, પહેરે ત્યારે ખબર પડે. પણ કદાચ બતાવી દે તો એમાં શું થઈ ગયું, ગાંઠનું એને એમ થાય કે જો મારી વહુ છે એ ગમે એ વસ્તુ લઈ આવે તો જો મને બતાવે છે એમ. અને એ તો સામેથી એમ કે લઈ લેવાય એમ. તો આપણે થોડુંક કહેવાય ને કે એક હાથે તાલી ના વાગે એમ, કે આપણે પછી થોડુંક રાખીએ ને તો એ રાખે, પછી આપણે જ એને અવોઇડ કરતા રહીએ તો પછી એ ગઈઢા માણા પછી શું કરે એમ. તો એ તો રાજી થયા અને મને કે હજી એ લઈ આવજો, એ કે ગમતું હોય ને એ વસ્તુ લઈ જ લેવાની કે. મેં કીધું હા. તો મને કહે કે તારે કાંઈ કામ છે? મેં કીધું કાંઈ કામ નથી મમ્મી, હું હું કરી લઈશ. તમે ગામડે છો તો તમે ત્યાં તો કરતા છો કામ, એટલે અહીં તમારે બહુ કંઈ કરવાનું જ નહીં કામ, તમે બેસી આવો ને આરામ કરો ને એમ. તો એ કે બેઠા બેઠા કે ટાઈમ ના જાય. હું કાંઈ તો કાંઈ કરવાનું જ નથી, હું કાંઈ તૈયાર જમી બેસી વાતું કરી અને પછી શાંતિથી ભગવાનનું નામ લઈને સૂઈ જવાનું છે, બરોબર ને? ગીરધર ગોપાલ માટે રસોઈ કરી, પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ રે, એવા પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ. સરસ મજાનો મેં તો દૂધ પાક બનાવ્યો, પૂરી તો મેં ઘીમાં તળી, પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ, એવા પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ. વિવિધ જાતના શાક બનાવ્યા, એની સાથે એની સાથે રાયતા મરચા ધરી, પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ રે, એવા પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ. ગીરધર ગોપાલ માટે રસોઈ કરી, પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ રે, એવા પાટલે પલોઠી વાળી બેઠા શ્રી હરિ. જુદી જુદી જાતના રાયતા બનાવ્યા, ગાજર કોબીના સલાડ બનાવ્યા, ભાત ભાવથી જમાડું જમો વાલા શ્રી હરિ. સારું ચાલો, વાતુમાં ને વાતુમાં રસોઈ અડધે પલ્લે પહોંચી ગઈ છે, શાક સુધારાઈ ગયું છે, સલાડ બી થઈ ગયું છે અને હવે પરોઠાનો લોટ બાંધી લઈએ.
કંઈક આવું સરસનું બનાવતા હોય ને ત્યાં મરચાં એ છે ને તળી નાખું, કારણ કે આવું બનાવ્યું હોય ત્યારે આપણે એમ થાય કે મમ્મીને ને પપ્પાને એના મરચાં એના ભેગા ખાવા હોય. તો મને યાદ આવ્યું કે હાલ હવે આ પરોઠા તો પરોઠા ને સેવ ટમેટાનું શાક છે તો આ બની જાય. તો ચાલો, સરસ મજાનું શાક સુધરાઈ ગયું, મરચાંનામાં પણ ચાકા પડી ગયા અને સલાડ પણ થઈ ગયું. તો આપણી રસોઈ અડધે પલે પહોંચી ગઈ. હવે તો સારું, ચાલો હવે આમાં હું લોટ બાંધું છું અને આમાં મેં નિમક, જીરું, ઘણા જીરું ઓછું નાખતા હોય તો મને છે ને પરોઠામાં ફૂલ જીરું હોય ને એ જ ગમે, એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. સારું, જીરું આ બે નખાઈ ગયું. પછી તેલ, ત્રણ ચાર પાવડા તેલ નાખી દીધું એટલે એકદમ સોફ્ટ થાય. થોડોક જાડો લોટ નાખ્યો છે ઘઉંના લોટમાં, એટલે એનાથી છે ને બહુ મસ્ત થાય. તો સારું, ચાલો હું છે ને શાક વઘારું ને એની પહેલાં લોટ બાંધી અને રાખી દઉં, એટલે લોટ છે ને સરસ થઈ જાય, એટલે વણવાની મજા આવે. તા મમ્મીને એ આવી જાય. આખો દિવસ કેમ વયો ગયો કંઈ ખબર જ ના પડી. બપોર પછી તો ફટાફટ એમ થયું કે સાંજ પડી ગઈ એટલી વારમાં તો મમ્મીની આવ્યા ને વાતું કરીને તા તો. સારું, ચાલો તો આખા દિવસનો આજનો વ્લોગ્સ અહીંયા પૂરો કરીએ, કારણ કે હવે મમ્મી ને પપ્પાને આવી જશે તો હું વાતું કરવામાં જ રહીશ તો એને કેમ જમાડીશ. તો આ લોટ બાંધી લઉં અને શાક વઘારી લઉં તા તો એ લોકો આવી જશે. અત્યારે સાંજના સાત સવા સાત થયા છે, પણ અમારે વહેલું જમવાનું હોય એટલે મારે વહેલું રસોઈ બનાવવી પડે. તો સારું, ચાલો જોતા રહો આવા ડેઈલી વ્લોગ્સ. અને જો મારો વ્લોગ્સ તમે પહેલી જ વખત જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને મારા શોર્ટ વિડીયો જે ગમે એ લાઈક કરજો અને વ્લોગ્સ ગમે એ લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી હું આગળ વધું તમારા લોકોના સપોર્ટથી. તમારા લોકોનો સપોર્ટ છે જ મને, એના માટે ફરી એક વખત ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. તો મળીએ એક નવા વ્લોગ્સ સાથે, ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.